તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ડીઝલ એન્જિનમાં ગાડી લઈને આવ્યા છીએ, એ પણ સુઝુકી કંપનીની સિયાઝ ગાડી રહેશે. જેડીઆઈ પ્લસ ટોપ મોડલની Ciaz Car લઈને આવ્યા છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને સિયાઝ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એ પણ ડીઝલ એન્જિન કાર હો મિત્રો, એકદમ કમ્પ્લીટ ગાડી રહેશે, ચાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ફૂલ જવાબદારી સાથે સુઝુકી સિયાઝ વેચી દેવાની છે. જે કોઈ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર સોળનું મોડલ છે, ચાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, જીજે જીરો ફાઇવ સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. મોડલ બે હજાર સોળનું મોડલ છે, સેકન્ડ ઓનરમાં ગાડી છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ Suzuki Ciaz ખરીદવી હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. હરિરામ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. અને હા મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. જેડીઆઈ પ્લસ એસએસવીએસ વર્ઝન છે. ગાડીમાં મેન્યુઅલ ગિયર બોક્સ રહેશે, ડીઝલ એન્જિન કાર છે, હાઇબ્રિડ. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ સિયાઝ ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ તે સિયાઝ ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. મિત્રો, ગાડીનો થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. ગાડીના બધા ટાયર ગુડ કન્ડિશનમાં છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે પાંચ લાખ પચીસ હજાર રૂપિયા. મિત્રો, ગાડીની બે છાવી જોવા મળી રહેશે, એકદમ છાછવેલી ગાડી છે. ગાડીના એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. પાંચ લાખ પચીસ હજારમાં આપી દેવાની છે. જે કોઈ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના નીચે નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.